તમે બે જણ ઝઘડો, એક જ્ઞાતિનો ઝઘડો. કોંગ્રેસ આ વાતની તૈયારી જોઈ રાહ જોઈને બેઠું હોય છે, જ્ઞાતિ જ્ઞાતિ વચ્ચે ઝઘડો પેદા થયો. આ કોઈ જ્ઞાતિઓ નથી ઝઘડી, બે જણ ઝઘડ્યા છે. એમાં મારો ધારાસભ્ય ક્યાંય નથી. ધારાસભ્ય તો તમને બોલાયા હતા, તમે બહાર જઈને તમારા કોઈ જૂના હિસાબો ચૂકતે કરો અને પછી ધારાસભ્યનું રાજીનામું નીકળે છે. તમારા કહેવાથી રાજીનામું મળે? આ એટલે યાદ કરાવું છું કે સાચી કીધું કે તમે સંયમ રાખ્યો, તમને નમન કર્યું. તો મિત્રો, આ જ્ઞાતિ જ્ઞાતિ વચ્ચેનો ઝઘડો છે જ નહીં, અણસમજણનો ઝઘડો છે અને જેનો લાભ બીજા લોકો લે છે. પાટણને શું લેવા દેવા? કઈ કોંગ્રેસ વાળા ભેગા જોઈન થઈ ગયા, આપવાળા ભેગા જોઈન થઈ ગયા. એ તો રાહ જોઈને બેઠા છે કે તમે કોક કરો એટલે અમે વચ્ચે કૂદી પડો. આ એટલા માટે કહું છું, ક્યાંય પણ મિત્રો, આપણું જ્ઞાતિવાદનું રાજકારણ એવું છે ને કે ગામમાં શેઢાનો ઝઘડો બે જણનો હોય, ક્યાંક ઠાકુર હોય, ક્યાંક પટેલ હોય, ક્યાંય રજપૂત હોય, ક્યાંય બ્રાહ્મણ હોય, ક્યાંય દલિત હોય, ક્યાંય પટેલ હોય.